નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજથી કચ્છના 700 આરોગ્ય કર્મચારીઓ તેમની માંગને લઈને હડતાળ ઉપર ગયા. જિલ્લા પંચાયતમાં ભેગા મળીને આવેદનપત્ર આપી સૂત્રોચ્ચાર કરી ધરણા કર્યા. kutch સહિત gujaratના આરોગ્ય કર્મચારીઓ વિવિધ માંગણીઓને લઈને સરકાર સામે મોરચો માંડીને બેઠા છે. અગાઉ માસ સીએલ સહિતના આંદોલનાત્મક કાર્યક્રમો કર્યા છતાં હજુ સુધી સરકાર દ્વારા માંગો સ્વીકારવામાં આવી નથી. જેથી આજે 17 માર્ચથી kutch સહિત gujaratના તમામ આરોગ્ય કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે. કચ્છની વાત કરીએ તો જિલ્લામાં 700 જેટલા કર્મચારીઓ આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર જતા આરોગ્ય વિભાગની ફિલ્ડની કામગીરી પર અસર પડશે. આજે જિલ્લા પંચાયત ખાતે કર્મચારીઓ ભેગા થઈ ડીડીઓ અને જિલ્લા આરોગ્ય અધિકારીને રજૂઆત પણ કરી છે. મહત્વનું છે કે કચ્છના શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં આવેલા દવાખાના અને હોસ્પિટલમાં ડોક્ટરોની પણ ઘટ છે. તેવામાં હવે મોટાભાગનો મેડિકલ સ્ટાફ અચોક્કસ મુજબ હડતાલ પર ઉતરતા ફિલ્ડ કામગીરી પર અસર પડશે. નાણાકીય અને વહીવટી પ્રશ્નો બાબતે હેલ્થ વર્કર અને સુપરવાઇઝર સંવર્ગના સ્ટાફ દ્વારા અવારનવાર સરકારમાં લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી અને ઓનલાઈન ઓફલાઈન રિપોર્ટનો બહિષ્કાર કરવામાં આવ્યો, છતાં સરકાર દ્વારા માંગો સ્વીકારવામાં આવી નથી. જેથી આંદોલન મજબૂત બનાવવા માટે અચોક્કસ મુદ્દતની હડતાલનું એલાન કરવામાં આવ્યું છે.
હું ભીલ ભાવના, kutch આરોગ્ય મંડળમાં કન્વીનરમાં છું અને અમારી બે માંગણી છે કે એક તો અમને ટેકનિકલમાં સમાવેશ કરે અને એનું અમે હકદાર છીએ, કેમ કે અમે હેલ્થના કર્મચારી છીએ, સ્ટાફ છીએ, અમે ટેકનિકલ વર્ક કરીએ છીએ. તો જે ટેકનિકલ વર્ક કરતા હોય એ લોકોને ટેકનિકલમાં સમાવેશ કરવું જોઈએ. એટલે અમે અમારો જે હક છે એના માટે અમે ચોક્કસ મુદતની હડતાલમાં ઉતર્યા છીએ. અને બીજી અમારી મુખ્ય માંગણી છે કે એક્ઝામ માટે અમને એક્ઝામ માટે ખાતાકીય એક્ઝામ માટે અમને લોકોને આપ્યું છે, જેના માટે અમે ખાતાકીય એક્ઝામનો બહિષ્કાર એટલે કરવા માંગીએ છીએ કે અમે લોકો હેલ્થમાં છીએ અને જે એક્ઝામ આવે છે એ ખાતાકીય વહીવટને તલાટી અને ક્લાર્કો આપી શકે એના માટેની હોય છે. તો અમારામાંથી એક્ઝામ પણ નીકળી જાય અને અમે ટેકનિકલમાં સમાવેશ કરી નાખીએ એના માટે અમે અચોક્કસ મુદતની હડતાલમાં છીએ. અને જ્યાં સુધી ઠરાવ નહીં થાય સરકાર દ્વારા ત્યાં સુધી અમારો ગાંધીનગર લેવલ સુધીના પ્રશ્ન ચાલુ રહેશે. આ
મહેશભાઈ બી આહિર, પ્રમુખ શ્રી kutch જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ. gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર kutch જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા અમારા જે બે પ્રશ્ન 2 વર્ષથી મૂળ જેનું નિરાકરણ નથી આવેલું. એક પ્રશ્ન છે અમારું કે ખાતાકીય પરીક્ષા રદ કરી અને પ્રમોશન આપવા બાબતે, અને બીજું છે અમારું ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવા બાબતે. જેના અનુસંધાને અમે ગઈ 5 તારીખથી માસ સીએલમાં જોડાયેલા હતા. આખા રાજ્યના કર્મચારીઓની સાથે kutch જિલ્લાના 700 કર્મચારીઓ જોડાયા હતા. 7 તારીખથી અમે ઓનલાઈન અને ઓફલાઈન રિપોર્ટિંગનો બહિષ્કાર કરેલું હતું. કામગીરી ચાલુ હતી પરંતુ રિપોર્ટિંગ અમે નહોતા કરતા. અને 10 તારીખથી સરકારશ્રીને અલ્ટિમેટમ આપેલું હતું કે આવનારી 17 તારીખથી અચોક્કસ મુદતમાં અમે હડતાલમાં જવાના છીએ. આજથી અમારી અચોક્કસ મુદતથી હડતાલ ચાલુ થઈ છે 17 તારીખથી. જ્યાં સુધી અમારા પ્રશ્નોનો સંતોષકારક નિરાકરણ નહીં થાય ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે. આજથી અમારી ટોટલ બધા કર્મચારીઓ 700 જોડાઈ ગયા છે. રાજ્યના 22,000 કર્મચારીઓ જોડાઈ ગયા છે, જેના લીધે આજે ફિલ્ડ લેવલની અને પીએસસી કક્ષાએ બધી કામગીરી ખોરવાઈ ગયેલી છે.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 17 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.